Good morning India. નાનાને નાના નમસ્કાર, મોટાને મોટો નમસ્કાર. આજના મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત કરું છું. ચેનલમાં નવા હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. આજે છે Diwali, તો અમારા આખા પરિવાર તરફથી તમને બધાને હેપી Diwali.
Happy Diwali.
અત્યારે મારા બા સવાર સવારમાં જો બટેકાનો મસાલો બનાવવા લાગ્યા છે. શું બા, ગરાગ આવી ગયા?
હા, આવ્યા નથી પણ આવશે ખરા ને.
ગરાગ આવશે એટલે પછી બટેકા ભૂંગળામાં ચટણી નાખવા તો ચટણી બનાવે છે. કા બા, ચટણી બનાવે છે. અત્યારે મારા દાદા બેઠા છે દુકાનમાં. દાદા, શું કરો છો?
દુકાને માલ વેચા કરવી.
એવું છે?
હમ.
કાંઈ નહીં, વેચ્યા કરો.
ગ્રાહક આવે ને દેવું તો પડે ભાઈ.
હમ હમ
તો પછી.
આજે બનાવવાનો છે મુખવાસ, એટલે મારા મમ્મી, મારા પપ્પા, મારા દીદી એ બધા નાગરવેલના પાન તોડવા આવ્યા છે. અમારા ઘરે જ છે, એટલે જો કેટલા બધા છે. અને મમ્મી તોડે છે પાન. મમ્મી, હારા હારા તોડજો.
મોટા મોટા.
હમ મોટા મોટા. મારા પપ્પા પણ તોડતા લાગે છે ઊભા.
હું તો લીંબુ જો.
એક લીંબુ જોવો છો?
કેવડા છે જો.
હા.
લીંબુ બધે એવા છે, ઓલી લીંબુડીમાં એવા છે, આમાં એવા છે.
અત્યારે કાપે છે પાન. મમ્મી, કપાઈ ગયા?
હવ, હવે જો આ થોડાક રહ્યા છે.
બા પણ કાપતા લાગે છે. બનાવવાનું મુખવાસ ચાલુ કરી દીધું લાગે બનાવવાનું.
થોડોક આખો બે.
હા,
ખાવાનું ખાવાનું ચાલુ કરી દીધું છે.
ચાલુ થઈ ગયું.
ટેસ્ટ તો લેવો જ પડે ને, કેવો બનાવે બે.
મને ખબર છે ખાવ છો બેઠા બેઠા.
ખબર પડે કે આમાં ખારું છે, તીખું છે.
ચાખો તો, લાલ કલર ચાખો, નવું આવ્યું.
ના, લાવી હતી. આ પચાસ રૂપિયા ના આવે.
તો હોની ન હોય ને તો.
કેમ?
કેવું હે કેજો પાછા.
ગળી હોય. ગળી હોય. કેરી.
છે મરચા જેવું પણ છે ગળ્યું.
કેવું હે?
હમ.
અત્યારે હું નાખું મમ્મી? આ
આ છે મિક્સ સોપારી.
ગળી સોપારી કહેવાય.
ગળી સોપારી.
હા, નાખો પપ્પા, ચાખો.
થાકું મને થાકવા બેહાર.
હમ કેવું લાગે કેજો પાછા.
બાને કે મારું ન બનાવતા હાજે, હું ઘરે જઈશ.
કેવું હે?
મસ્ત છે હો, તમતમ લાગે, તમતમ થાય.
મસ્ત તમ તમ થાય.
હમ.
કઈ નજર રાખે છે એ બી ચેક કરી લેજો.
જાજી જ નાખવાનું. જો પર બે નાખું છું, જાજી થાય.
અ પપ્પા કરો ટેસ્ટ.
બે લાયા હતા શેરી.
આ બીજી કોથળીને ટેસ્ટ કરી લો હારો.
હા, એ બી.
હવે હોની લાવજો.
હો.
એ બી આગળ લાગે ને.
હા, ગળ્યું લાગે. હા
બધી કોથળી પસાની.
મમ્મી, આ શું નાખો છો હવે?
હા, ખજૂર છે, ખજૂર.
ખજૂર છે, સિલ્વર નાખો તો.
હા, સિલ્વર ખજૂર.
પપ્પા, ટેસ્ટ
હા, એ
કરો તો, કેવું લાગ્યું?
ખજૂર જ છે.
ખજૂર છે ને?
હા, તબકણો ખજૂર ગળ્યો ગળ્યો છે.
હા.
કાગળિયા જ ખવડાવતા ને.
ઈ નાખવાનું છે હવે.
લે, કરો ટેસ્ટ બા,
હા હા, લાવો.
હવે એનો વારો.
કરો તો.
બાદશાહ કાઢો.
રેડી હો.
રેડી ને?
જો, આ એક બાકી રહી ગયું, પાન મંત્રા.
હા, હું બાકી રહી ગયું? પાન મંત્રા
હમ, લખ્યું છે પાન મંત્રા.
ચાખો તો.
ટાંકું. હા, મારે પાવડર નીકળ્યો.
પાવડર છે, ગળો હે, ખાટો હે?
ગળ્યો ગળ્યો બહુ
ગળો ગળો આ કેમ બેસી ગયા?
બહુ ગળ્યો. બધું ખાધું ને એનું પાન ટાટા શેવડા પડવા મીડ્યા.
ભાઈ એવા હોય કામનો છે.
હમ
ચશ્મા પહેર્યા નથી ને આ અક્ષર નહીં ઉકલે. ચશ્મા પડ્યા સુરજ.
રોજ લખે છે, રોજ
આ ચશ્મા વગેરે આ અક્ષર નહીં ઉકલે.
રોજ રોજ.
રોજ.
હા,
હા, બરાબર.
ગુલકંદ, રોજ ગુલકંદ.
રોજ રોજ.
રોજ રોજ.
હા, લખ્યું જો. આ હાલશે લે. આ લખ્યું જો રોજ. આ ચશ્મા વગેરે દેખાય. આ દેખાય, આ નો દેખાય.
અંગ્રેજી વાંચતા નથી આવડતું.
એને રોજ ગુલકંદ કહેવાય.
એમ કોઈ ન કહેવાય કે અંગ્રેજી નથી આવડતું. એમ એમ કહેવાય કે આ આવડે વાંચતા, આમાં દેખાય આંખ્યું ને આ ન દેખાય.
હમ
બાપા ને
હા, એટલે એ અંદરથી બીજું નીકળ્યું કોથળી.
બીજી કોથળી નીકળી અંદર ને અંદર.
અરે
ગુલાબ જ છે ભાઈ, ગુલાબ.
એટલું.
બસ લ્યો,
બે આંગળી ચાખશે પપ્પા હવે.
એક આંગળી પર લઈ લો ને.
હા, કેવું છે?
હા, મજા આવી.
ગળ્યું છે?
હમ, Thanks thanks.
લો, હું ચાખું. લો, આપો. હા, હું મારી વારી ચાખવા. નકરું ગળું છે પપ્પા, નકરું ગળું છે તો. પપ્પા, ચાસ કરો તો.
હા, લે ટેસ્ટ કરું જો. બસ બસ બસ. પછી આ ઓલા પાવડર વાળી થાય.
એવું છે?
ગળ્યું ગળ્યું છે હો, તમતમ થાય તમતમ.
ગળું તમ તમ થાય.
અને ગુલાબ જેવી સુગંધ આવે છે. હરપલ, આમાં આવી કંઈક રહી ગયું.
હા, એવું છે?
આનો ટેસ્ટ શું કઈ?
કાથો છે કે આ જો.
કેનું હું છે હું અંદર?
એ કાથો છે બેટા, ટેસ્ટ ન કરાય. ટેસ્ટ કરતા હોય ને જ કરાય.
આ ટેસ્ટ,
તમે હવે બધું ટેસ્ટિંગ જ કરવું છે હવે તમારે.
આનો ટેસ્ટ મને કરો.
અત્યારે મમ્મીએ જો બનાવી કાઢ્યો લાગે હે મમ્મી?
હા, પાન મિક્સ થઈ ગયા છે હવે.
હા, પાન પાન મિસ થઈ ગયા,
હવે
હવે કઈ રહ્યું છે બાકી આમાં નાખવાનું?
નહીં, બધું પતી ગયું.
હા શું?
હા,
બધું પતી ગયું. હાલો, હું બનાવી ગયો હવે?
હા, હજી એક રહી ગયું. હા તો રહી ગયું. મુસ નહીં, આ સન પાઇનેપલ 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 નું છે,
સીધું તો કરો.
સીધું તો કરો ગેસ.
પાઇનેપલ નું રહી ગયું.
હું પાઇનેપલનું?
હમ પાઇનેપલ નું ખાટું મીઠું.
હા,
પણ વાંચતા તો નહીં આવડે, ચશ્મા નીચે.
એવું
પણ આ છે હું આમાં નાખવાનું છે?
હશે કઈ
ના ના, એને જ નાખવાનું હો.
તો આ શું છે?
આગું આગું રાખો.
છે હું ઈ પણ
શરબત છે,
ઓ શરબત નું છે આ તો.
એટલે કે કરો ટેસ્ટિંગ,
ટેસ્ટ કરો.
ટેસ્ટિંગ કરો. હાલો પપ્પા, ટેસ્ટિંગ
એ શરબત છે.
શરબત.
પપ્પા, આ કાચી લકડી ટેસ્ટ કરો.
હમણાં ટેસ્ટિંગ. શું છે?
જન્નત દેખાય.
ના ના પપ્પા, આ નહીં, આ નહીં, ના ના, મને ખબર છે શું છે.
હરપલ હરપલ ઈ તારે કરવાનો.
લો નાખો.
નાખો ને. હા, નાખો. ડાયરેક્ટ અમને ઠેલો ને.
મુખવાસ બનાવવામાં તો સવારથી હાંસ થઈ ગઈ, તો હાંસ પડવા આવી ગઈ છે અને આખો મુખવાસ પણ તૈયાર થઈ ગયો છે. મુખવાસ તૈયાર થઈ ગયો છે અને અત્યારે મારા પપ્પા ટેસ્ટ કરવાનો છે. પપ્પા,
હા, અરે આ મોઢામાં પાણી આવી ગયું બધું.
કરવાનો છે ટેસ્ટ? પપ્પા, એક વાત કહું, એક વાત કહું, બધું વસ્તુ આવી ગયું છે આમાં,
ટેસ્ટ તો કરવો જ પડે ને. હા હા, તે આવો ટેસ્ટ કરી લો ને, એક વખત ટેસ્ટ કરી લો.
ટોટલી વસ્તુ.
છેલ્લો
કલ્લો ચાલો કલ્લો કેવો છે કહેજો પાછા.
ઝાઝો ખાઓ કે થોડો ખાઓ?
રાત રાત ખાઈ ગયો.
મોઢું ભરી લો આખું.
હા, મોટું ભરી લો, પછી પછી કેવા પછી આપે નહીં મોઢા.
આટલું સમાય છે.
એવું છે?
હમ સાંજનું બેન આ ખાવું સાંજે, જેટલું ખવાય એટલું ખાય.
મૂકી દો.
મૂકી દો, મૂકી દે, કે હમણાં રાતે બધું સાફ, હવાથી સાફ. આજે છે Diwali અને મારી મમ્મીએ પ્રગટાયા છે દીવડા. તો મમ્મી, ક્યાં ક્યાં મૂકવાના છો?
હા, આ જો ત્યાં દીવા મૂકવાનું.
મૂકો મૂકો. અત્યારે અમારા દીદી કરવાના છે. દીદી, શું કરવાના છો?
ચકડી.
ચકડી. તો હાલો દીદી, ચકડી કાઢ લો. હાલો એક.
પણ તમારી ભરતી કેમ નથી?
ફરશે ફરશે, જો ફરી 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 દીદી.
ભરી ભરી ભરી.
તો બસ આજનો બ્લોગ હું આજ ખતમ કરું છું. વિડીયો પસંદ આવે તો લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરી દેજો. તો thank you for watching, bye.